ગામમાં ગામમાં રોજગારી મળે, પીવાનું પાણી મળે, ખેતરમાં સિંચાઈ મળે, સિંચાઈના પાણી મળે. પણ આ સરકારે આટલા પાંચ કામ પણ આપણા માટે 30 વર્ષમાં કર્યા નથી. જો અમારે તાલુકા જિલ્લા પંચાયતો બનશે, જો અમારી 2027માં આમ આદમી પાર્ટીની સરકાર બનશે, તો આ પાંચે પાંચ મુદ્દાઓમાં આમ આદમી પાર્ટી પહેલું કામ કરશે, એની હું ખાતરી આપું છું તમને. ત્યારે સાથીઓ, લડાઈ ઘણી લાંબી છે, વાતો પણ ઘણી લાંબી છે, પણ આજે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું. અમે આ ગુજરાતમાં આ ભાજપની તાનાશાહી સામે, એમની દાદાગીરી સામે, એમની ધમકીઓ સામે, એમની પોલીસની ધમકીઓ સામે, એમના કલેક્ટરની ધમકીઓ સામે અમે આપણી જનતાનો અવાજ બનીએ છીએ. આગળ કીધું એમ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી હતી, એના માટે અમે લડ્યા અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અમે ચાલુ કરાવી. નર્મદાના વિસ્થાપિતો હોય એના માટે લડ્યા, કડાણાના વિસ્થાપિતો હોય એના માટે લડ્યા, હાપેશ્વરના વિસ્થાપિતો હતા એના માટે લડ્યા, આ વિસ્તારના આદિવાસીઓના જાતિના પ્રમાણપત્ર માટે લડ્યા અને તમામ મુદ્દે લડીએ છીએ. ત્યારે આજે સરકારને ગમતું નથી, અમને પણ ડરાવે છે, ધમકાવે છે, જેલોમાં નાખવાની ધમકીઓ આપે છે. ત્યારે આજે તમને કહેવા માટે આવ્યા છે કે અમારા લોકોને બધાને તમારો સહકાર જોઈએ છે, સાથ જોઈએ છે. બસ અમને તમે સહકાર આપતા રહેજો, તમારો ભાવ, તમારો પ્રેમ અમને આપતા રહેજો. તમારા માટે અમે આખી જિંદગી તમારા માટે લડવા તૈયાર છે, આપણા બાળકો માટે લડવા તૈયાર છે, આપણી ભાવિ પેઢી લડવા માટે તૈયાર છે. પણ આમ આદમી પાર્ટીને તમે આવનારી તાલુકા, જિલ્લા અને આવનારી વિધાનસભામાં જીતાડીને લાવશો, એ જ વિનંતી કરવા માટે હું આવ્યો છું. હવે કોંગ્રેસની, ભાજપની શરમ અને સંબંધ છોડીને આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવજો, એ જ વિનંતી કરીને આજે અમે અહીંથી જવાના છે. ત્યારે વધારે વાત હું નથી કરતો, આજે ઘણું મોડું થયું છે, છતાં બધા જ આજુબાજુ ગામના વડીલો, યુવાનો, મુખીઓ, પટેલો, સરપંચો અને તમામ અહીં ઉપસ્થિત થયા છો. ત્યારે મોટી સંખ્યામાં મારી માતા તુલ્ય માતાઓ પણ છે, બહેનો પણ છે અને ભાઈઓ પણ છે. બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો. હવે હું